હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. રાજસ્થાનના દક્ષિણ પશ્ચિમ વિસ્તારો ઉપર શનિવારે સવારે હવાનું નબળું દબાણ સર્જાયું હતું, જેના કારણે ઉત્તર ગુજરાતમાં વહેલી સવારથી જ ધીમી ધારે વરસાદ વરસવાનો શરૂ થયો હતો. ગઈકાલે સાંજે 6 વાગ્યા સુધીમાં સાર્વત્રિક વરસાદ વરસી ચૂક્યો છે. સોમવારે પણ હળવાથી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. તો જ્યાં મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મહેસાણામાં શનિવારે મોડી રાત્રે તેમજ રવિવારે દિવસ દરમિયાન ઝરમર સાથે વરસાદી ઝાપટા પડ્યા હતા. શનિવારે સાંજે 6થી રવિવારે સાંજે 6 વાગ્યા સુધીના 24 કલાકમાં સૌથી વધુ વિજાપુર તાલુકામાં 1.75 ઇંચ વરસાદ થયો હતો. તો જે હા મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મહેસાણા શહેરના સાંજે એકાએક પવન સાથે વરસાદ વરસ્યો હતો. વહેલી સવારથી જ મહેસાણા પંથકમાં કાળા કાળા વાદળો જોવા મળ્યા હતા, જ્યાં સાંજે પવન સાથે વરસાદી માહોલ જામ્યો હતો, જેના કારણે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ હતી. જ્યારે મહેસાણા અને સંતરામપુર તાલુકામાં એક એક ઇંચ, જોટાણા, બહુચરાજી, વિસનગર અને ઊંઝામાં અડધો ઇંચ વરસાદ પડ્યો હતો. સોમવારે પણ હળવાથી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. તો જ્યાં મિત્રો, મહેસાણા શહેરમાં રાતભર ઝરમર વરસાદ ચાલુ રહ્યો હતો, જેથી જાહેર માર્ગો પર કીચડ થયો હતો. સોમનાથ ચોકડીની અંડરપાસ તરફ જતા મુખ્ય રસ્તા ઉપર ગુરુદ્વાર સાઈડ અંડરપાસના સર્વિસ રોડના નીચાણવાળા ભાગમાં પાણી ભરાયા હતા. માનવ આશ્રમ નજીક જીવ કોમ્પ્લેક્સથી એકલવ્ય નગર તરફ કૃષ્ણકુંજ અને નંદનવન આગળ રસ્તા ઉપર પણ પાણી ભરાયા હતા. તો જે મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.